સોનગઢ તાલુકાના લિમ્બી ગામના જંગલ ફળિયા વિસ્તારમાં ગતરોજ પડેલ ભારે વાવાઝોડા સાથે પડેલ વરસાદના કારણે ઘરોના પતરા સહિત ઘરવખરીના સામાનને નુકસાન થતાં વહેલી તકે સહાય મળે તેવી ચેનલ માધ્યમથી સરકારને કરી રજૂઆત. સોનગઢ તાલુકાના લિમ્બી ગામના જંગલ ફળિયાના વિસ્તાર સહિત બોરદા વિસ્તારમાં ગત દિવસોમાં ભારે વાવાઝોડા સાથે વરસાદ વરસતા કેટલાક ઘરોના પતરા તેમજ છાપરા ઉડી જવા પામ્યા, જે કારણે ઘરવખરી સહિતની સામગ્રી ખરાબ થવાનો વારો આવ્યો. જે અંગેની જાણ સ્થાનિક સરપંચ સહિત તલાટીને કરાતા ઘટના સ્થળે દોડી મુલાકાત લઈ સહાય માટેની નોંધ કરી સર્વેની કામગીરી સોંપાઈ. ત્યારે હાલ તાપી જિલ્લામાં પણ હાલ ભારે વરસાદ હોય, જેના પગલે પરિવારના ઘરોનું તાત્કાલિક સર્વે ટીમ કામગીરી હાથ ધરી લીંબી જંગલ ફળિયાના રહેવાસી સદરેશ રામજી વસાવા, ગણપત ચેમા ગામિત, બબલીબેન કુંવર વસાવાઓ સહિત નુકસાન પામેલનાઓને સહાય વહેલી તકે મળે તેવી માંગ સરકારને કરાઈ છે.
મારું નામ અનિલાબેન ગણપતભાઈ ગામિત. અમારા ગામ લીંબી જંગલ ફળિયું, એમાં રવિવારે ઓગણત્રીસ તારીખે વાવાઝોડું, પાણી આવ્યું, વરસાદ ને નળિયા પતરા બધું બે ચાર ઘરોને નુકસાન થયું.
ગામ લીંબી જંગલ ફળિયું જંગલ બે ચાર ઘરોને નુકસાન થયું.
તો અમને તલાટી સાહેબ, સરપંચ સાહેબ આવ્યા હતા, પણ વહેલી તકે સહાય મળે એ માટે અમે અમને નમ્ર તેમને નમ્ર વિનંતી છે કે વહેલી તકે આપે
એવી રીતે અમારી રજૂઆત છે.
એવી રીતે રજૂઆત છે.
હા, હું સાદરેશભાઈ રામજીભાઈ વસાવા, ગામ લીંબી, ફળિયું જંગલ ફળિયું. અમારે અહીંયા ઓગણત્રીસ તારીખે જે પાણી વરસાદના વાવાઝોડા સાથે આવ્યું હતું, એમાં જે બે ચાર ઘરો અમારા પતરા ઉડી ગયેલા છે, એમાં નુકસાન થઈ ગયેલું છે. જે સાદા નળિયા છે, પતરા છે, બધું એ નુકસાન થયું, અનાજ પાણી બધું બગાડ્યું છે. એટલે એ માટે અમારે વિનંતી એ છે કે જે નુકસાન થયું છે એમાં અમારા ગ્રામજનો આવ્યા હતા, સરપંચ સાહેબ આવ્યા હતા, તલાટી સાહેબ આવ્યા હતા. જે જે અમારે આપવાનું કહેવાનું હતું એ કીધું હતું. તો જે કાગળિયા અમારે ડોક્યુમેન્ટ આપ્યા છે એમાં જે છે જે અમને વહેલી તકે એ લોકોનો નિર્ણય લાવવા માટે વિનંતી.
જી, તમારે અહીંયા સર્વે માટે કોઈ ટીમ આવી હતી?
હા, આવ્યા હતા અમારા
તલાટી
હા,
તલાટી સાહેબ, સરપંચ સાહેબ આવ્યા હતા.
સર્વે માટેની કોઈ ટીમ આવેલી?
ના, કોઈ બીજી ટીમ નથી આવી.
તો તમારી શું રજૂઆત છે હમણાં?
હમણાં વહેલી તકે આ જે અમારે રહેવાનું ને બધું સામાન પલળી ગયેલું, અનાજ પાણીનું, એટલે એમાં રહેવાનું ખરું, એ વહેલી તકે થઈ જાય અમારું ઘર, તો એ માટે અમારે નમ્ર વિનંતી કે સરકારશ્રી જલ્દી.
અનાજ પાણી એ.
સહાય જલ્દીથી તમને ચૂકવે.
હા હા.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.